નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ, જેની આતુરતાનો આજે અંત આવ્યો છે. જીએફએમએલ અને જિલ્લા પસંદગીની પ્રક્રિયાને લઈને આજે એક મહત્વની અપડેટ આવી છે, જેમાં એફએમએલ ક્યારે આવશે અને જિલ્લા પસંદગી કઈ રીતની શરૂ થવાની છે તેની વિગતો આપેલી છે. તો આ વિડીયોની અંદર આપણે જે આજે ભરતી સમિતિ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જે સામાજિક વિજ્ઞાનનું જે એફએમએલ છે એ આજે જાહેર થવાનું છે, તો જે બાકીના બીજા બધા વિષયો છે એનું એફએમએલ ક્યારે જાહેર થઈ શકે છે તેની તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને અંદર બના રહેશો. સૌપ્રથમ આજે જે ભરતી સમિતિ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે તેની વાત કરીએ. આજે ભરતી સમિતિ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તેમાં દર્શાવેલું છે કે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ, જેમાં દર્શાવેલું છે કે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ પિટિશનમાં તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસની લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે સમિતિની રચના કરવામાં આવેલ હતી. આ સમિતિ દ્વારા ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ કરી તેનો વિગતવાર અહેવાલ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને સોંપેલ હતો. અહીંયા દર્શાવેલું છે કે જે કોર્ટ મેટર થઈ હતી એ કોર્ટ મેટર દરમિયાન જે વડી અદાલત છે તેમને પોતાનો એક ઓરલ ઓર્ડર આપેલો હતો અને જે વેરિફિકેશન કમિટી છે એની રચના કરવા માટેની જે આદેશ છે એ જાહેર કર્યો હતો. ત્યારબાદ જે વેરિફિકેશન કમિટી બનાવી હતી તે કમિટીએ જે ઉમેદવારો હતા તેમને રૂબરૂ સુનાવણી માટે બોલાવેલા હતા. આ સમિતિએ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને પોતાનો જે અહેવાલ છે એ રજૂ કર્યો છે. આગળ દર્શાવ્યું છે કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિએ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સર્ક્યુલર ઠરાવથી ઉક્ત અહેવાલને ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કરેલ છે. એટલે સ્પષ્ટ દર્શાવ્યું છે કે જે ભરતી સમિતિ છે એમને જે વેરિફિકેશન કમિટીએ જે પોતાનો અહેવાલ રજૂ કર્યો છે એ ગ્રાહ્ય રાખેલો છે. આગળ દર્શાવેલું છે કે ઉક્ત નિર્ણયને આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર આજ રોજ તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે છ કલાકે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે.
હવે અહીંયા સ્પષ્ટ દર્શાવેલું છે કે જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના ઉમેદવારોની ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેનો જે પ્રથમ જે તબક્કો છે તે આજે સાંજે છ વાગ્યે પછી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે આજે ફક્ત સામાજિક વિજ્ઞાનનું જે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટ અને જે પ્રથમ તબક્કાના કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ છે એ આજે છ વાગ્યે છે, એના માટેની સૂચના છે એ સાંજે છ વાગ્યા પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. જે ભાષા અને ગણિત વિજ્ઞાન છે એમના કોલ લેટર અને જે ફાઇનલ મેરિટ યાદી છે એ આજે પ્રસિદ્ધ કરવામાં નહીં આવે. એ જે મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ છે એ તબક્કા વાઇઝ જાહેર કરવામાં આવશે. આગળ છે કે વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય. તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોવા જણાવવામાં આવે છે. એટલે દર્શાવ્યું છે કે આગળની જે તમામ જે અપડેટ છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો આજે જે સામાજિક વિજ્ઞાન છે તેનું મેરિટ લિસ્ટ અને પ્રથમ તબક્કાના કોલ લેટર છે એ સાંજે જાહેર થયા બાદ જે પ્રથમ જ્યારે જિલ્લા પસંદગી થઈ હતી ત્યારે અને જે આજે ફાઇનલ મેરિટ યાદી આવનાર છે તે બંને વચ્ચેનું ડિફરન્સ શું છે તેનું તમામ એનાલિસિસ છે એ આ જ ચેનલ પર મૂકવામાં આવશે. તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠને લઈને તમામ અપડેટ છે એ આ જ ચેનલ પર મૂકવામાં આવશે.